આજે ધાનેરા તાલુકા કક્ષાનો ખેલમહાકુંભ ડી.બી.પારેખ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં શ્રી કલ્યાણાનંદ વિદ્યાલય અનાપુર ગઢના વિદ્યાર્થીઓએ એથ્લેટિક્સ સ્પર્ધામાં વિજેતા બન્યા હતા. અલગ અલગ ઇવેન્ટમાં વીસ હજાર રૂપિયા વિદ્યાર્થીઓના ખાતામાં મળવા પાત્ર થશે. પ્રથમ નંબરે અંડર સેવન્ટીનમાં ચારસો મીટર દોડમાં ચૌધરી બિપિનભાઈ મોહનભાઈ, પ્રથમ નંબરે અંડર સેવન્ટીન બરછી ફેંકમાં સોલંકી યશપાલસિંહ લાલસિંહ, બીજા નંબરે અંડર સેવન્ટીન સો મીટર દોડમાં રાજગોર યોગેશભાઈ પીરાભાઈ, બીજા નંબરે ઓપન બસો મીટર દોડમાં રબારી દેવાભાઈ શંકરાભાઈ, બીજા નંબરે અંડર ફોર્ટીન બસો મીટર દોડમાં રબારી સાગરભાઈ શંકરભાઈ, બીજા નંબરે અંડર સેવન્ટીન આઠસો મીટર સોલંકી વિરેન્દ્રસિંહ શૈતાનસિંહ, બીજા નંબરે ઓપન ચારસો મીટર દોડમાં રબારી પ્રવીણભાઈ લસાભાઈ, ત્રીજા નંબરે અંડર સેવન્ટીન ઊંચી કૂદમાં કાળમાં હરેશભાઈ દેવાભાઈ, ત્રીજા નંબર અંડર સેવન્ટીન ચારસો મીટર રાજપૂત રવિન્દ્રસિંહ મોરસિંહ, ઊંચી કૂદમાં સોલંકી રવિન્દ્રસિંહ કાનસિંહ. તમામ વિદ્યાર્થી અને શિક્ષકશ્રીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.